કલ્પના કરો કે ઘરનું ટીવી જ કમ્પ્યુટર બની જાય તો? હા, સાચું સાંભળ્યું. આજે આપણે વાત કરવાના છીએ રિલાયન્સ જીઓના એક એવા જ નવા ક્રાંતિકારી પ્રોડક્ટ વિશે, Jio AI Cloud PC, જે આ વિચારને હકીકતમાં બદલી રહ્યું છે. જો, નવું કમ્પ્યુટર લેવાનો વિચાર આવે એટલે સૌથી પહેલાં બજેટની ચિંતા થાય, ખરું ને? કારણ કે સહેલાઈથી 25-30 હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય છે. પણ સવાલ એ છે કે શું આટલો ખર્ચ કર્યા વગર કોઈ રસ્તો છે? તો શું થશે જો કોઈ એમ કહે કે હાલનું ટીવી જ એક નવું સ્માર્ટ પીસી બની શકે છે? જી હા, રિલાયન્સ જીઓએ બસ આ જ સમસ્યાના ઉકેલ માટે એક નવી સર્વિસ લોન્ચ કરી છે.
તો ચાલો, આજે આ આખા કોન્સેપ્ટને ઊંડાણપૂર્વક સમજીએ. આપણે જોઈશું કે આ હાર્ડવેર વગરનું કમ્પ્યુટર શું છે, આ ક્લાઉડ પીસીમાં શું શું મળે છે, એની કિંમત કેટલી છે, કોના માટે આ બેસ્ટ છે અને છેલ્લે આના પર અમારો શું અભિપ્રાય છે.
ઓકે, તો ચાલો આપણા પહેલા સવાલથી શરૂઆત કરીએ અને સમજીએ કે આખરે આ ક્લાઉડ પીસી છે શું? આને એકદમ સરળ ભાષામાં સમજીએ તો આ એક ભાડા પર લીધેલું કમ્પ્યુટર જેવું છે. મતલબ કે બધી પ્રોસેસિંગ, બધો ડેટા, બધું સ્ટોરેજ, એ બધું જ જીઓના પાવરફુલ સર્વર પર થાય છે, ઘરમાં રાખેલા કોઈ સીપીયુ બોક્સમાં નહીં. ટીવીની સ્ક્રીન પર તો બસ એનું રિઝલ્ટ દેખાય છે, જાણે વિડિયો સ્ટ્રીમ થતો હોય. અને આને ચાલુ કરવા માટે શું જોઈએ? બસ ચાર સિમ્પલ વસ્તુઓ. પહેલું, Jio Fiber કે એર ફાઇબરનું કનેક્શન. બીજું, જીઓનું સેટટોપ બોક્સ. ત્રીજું, કોઈપણ સાદું ટીવી કે મોનિટર. અને છેલ્લે, એક કીબોર્ડ અને માઉસ. બસ, આટલું જોડો અને પર્સનલ કમ્પ્યુટર રેડી. સારું, તો હવે સવાલ એ થાય કે આ સેટઅપમાં પરફોર્મન્સ કેવું મળે અને કયા કયા ફીચર્સ છે? ચાલો, હવે એના પર એક નજર કરીએ. સૌથી પહેલાં તો આ સિસ્ટમમાં 8 જીબી રેમ મળે છે. હવે આનો મતલબ એ થયો કે બ્રાઉઝિંગ, કોઈ ડોક્યુમેન્ટ બનાવવું કે પછી ઓનલાઈન ક્લાસ ભરવા, આ બધા રોજિંદા કામો માટે આ રેમ મોર દેન ઇનફ છે. બધું એકદમ સ્મૂથ ચાલશે. એટલું જ નહીં, સાથે 100 જીબીનું ક્લાઉડ સ્ટોરેજ પણ મળે છે. એટલે કે ફાઇલો સેવ કરવા માટે પેનડ્રાઈવ કે હાર્ડ ડ્રાઈવની ઝંઝટ જ નહીં. બધો ડેટા સીધો ક્લાઉડમાં, એકદમ સુરક્ષિત. અને સોફ્ટવેરનું શું? તો એની પણ ચિંતા નથી. આમાં Libre Office Suite pre installed આવે છે, જે બિલકુલ માઇક્રોસોફ્ટ વર્ડ, એક્સેલ અને પાવરપોઈન્ટ જેવું જ કામ કરે છે. સાથે સાથ થોડું ઘણું ગ્રાફિક ડિઝાઇનિંગ કરવું હોય તો અડોબી એક્સપ્રેસ જેવા ટૂલ્સ પણ હાજર છે. અને આ બધાનો સૌથી મોટો ફાયદો? ઝીરો હાર્ડવેર, મતલબ ઝીરો મેન્ટેનન્સ. કોઈ વસ્તુ બગડવાની ચિંતા નહીં, કોઈ સોફ્ટવેર અપડેટ કરવાની માથાકૂટ નહીં, બધું જ બેકગ્રાઉન્ડમાં ઓટોમેટિકલી થઈ જાય છે.
તો હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર. આ બધી સુવિધાઓ માટે કેટલા પૈસા ચૂકવવા પડશે? ચાલો, એની પ્રાઇસિંગ જોઈએ.
પણ પૈસાની વાત કરતા પહેલા એક સારી ખબર છે. કંઈ પણ નક્કી કરતા પહેલા આ સર્વિસને પૂરા એક મહિના સુધી મફતમાં વાપરી શકાય છે. જી હા, જીઓ એક મહિનાની ફ્રી ટ્રાયલ આપી રહ્યું છે.
અને ફ્રી ટ્રાયલ પતે પછી શું? તો ત્રણ સબસ્ક્રિપ્શન પ્લાન્સ છે. માસિક પ્લાન છે ₹599 વત્તા જીએસટી. અને જો લાંબા સમય માટે પ્લાન લો, જેમ કે 3 મહિનાનો કે આખા વર્ષનો, તો એમાં સારું એવું ડિસ્કાઉન્ટ પણ મળે છે, જેમ કે વાર્ષિક પ્લાન સાથે 3 મહિના તદ્દન ફ્રી.
તો હવે એ સમજવું બહુ જરૂરી છે કે આખરે આ પ્રોડક્ટ કોના માટે બનાવવામાં આવ્યું છે? શું આ બધા માટે છે? ચાલો જોઈએ.
જુઓ, આ એવા લોકો માટે એકદમ પરફેક્ટ છે જેમની જરૂરિયાતો મૂળભૂત છે. દાખલા તરીકે, વિદ્યાર્થીઓ જેમને ઓનલાઈન ક્લાસ ભરવા છે, નાના દુકાનદારો જેમને બિલિંગ કે ઈમેલ કરવા છે, અથવા ઘરમાં વેબ બ્રાઉઝિંગ અને બાળકોના સ્કૂલ પ્રોજેક્ટ્સ માટે. આ બધા માટે આ એક ઉત્તમ સોલ્યુશન છે.
પણ હા, એ પણ સ્પષ્ટ કરી દઈએ કે આ કોના માટે નથી. જો કોઈને હાઈ એન્ડ ગેમિંગ રમવી હોય કે પ્રોફેશનલ વિડિયો એડિટિંગ કરવું હોય, તો આ એના માટે નથી. અને સૌથી અગત્યની વાત, આને ચલાવવા માટે એક સારું સ્ટેબલ ઇન્ટરનેટ કનેક્શન હોવું ફરજિયાત છે, કારણ કે બધું જ ઇન્ટરનેટ પર ચાલે છે.
તો હવે આવીએ ફાઇનલ વર્ડિક્ટ પર. આ બધા પછી શું આ સર્વિસ લેવા જેવી છે? ચાલો, તેના ફાયદા અને ગેરફાયદાને સામસામે મૂકીને જોઈએ.
તો જુઓ, ફાયદાની વાત કરીએ તો ખર્ચ એકદમ ઓછો છે, મેન્ટેનન્સ બિલકુલ નથી અને ડેટા ક્લાઉડમાં સેફ રહે છે. પણ બીજી બાજુ ગેરફાયદા પણ છે, જેમ કે આ સંપૂર્ણપણે ઇન્ટરનેટ પર આધારિત છે, મનપસંદ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી શકાતા નથી અને અત્યારે તો વેબકેમ કે પ્રિન્ટર જેવા ડિવાઇસ પણ સપોર્ટ નથી કરતા.
તો છેલ્લે એટલું જ કહી શકાય કે Jio AI Cloud PC એ કોઈ ટ્રેડિશનલ કમ્પ્યુટરનો વિકલ્પ નથી. આ તો એક આખી નવી જ કેટેગરી છે, ખાસ કરીને એવા લોકો માટે જેમનું બજેટ ઓછું છે અને જેમનું કામકાજ બેઝિક છે. તેમના માટે આ ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. શું પર્સનલ કમ્પ્યુટિંગનું ભવિષ્ય એવું હશે જ્યાં આપણે કોઈ પ્રોડક્ટ ખરીદીશું નહીં, પણ એક સર્વિસને સબસ્ક્રાઇબ કરીશું? કદાચ આ મોડેલ એ જ દિશામાં એક મોટો સંકેત આપી રહ્યું છે.